આદેશ્વર પરમાત્માએ દીક્ષા લીધી પછી 400 દિવસ તપ કરેલ, જે સંદર્ભે ધાંગધ્રાના જૈન સમાજના પરિવારના બે સદસ્યો દ્વારા 400 દિવસના ઉપવાસ બાદ અખાત્રીજના દિવસે પારણા કરવામાં આવ્યા.
બોલો આદિશ્વર ભગવાનની જય. મારું નામ અપેક્ષા વિશાલભાઈ શેઠ છે. અમારા પ્રથમ તીર્થંકર ઋષભદેવ ભગવાને એમના દીક્ષા બાદ 400 દિવસની વર્ષી તપની આરાધના કરી હતી ને એ આરાધનાની એમના આરાધના બાદ એમના શેરડીના રસથી પારણા કરાવવામાં આવ્યા હતા. એ જ રીતે આજે ધાંગધ્રા મુકામે વિશાલભાઈ અને નિમિતભાઈ બંને વર્ષી તપની એવી આરાધના કરી છે અને આજે એમના પણ શેરડીના રસથી પારણા થવામાં આવશે.
આદેશ્વર ભગવાન કી જય. મારું નામ પાર્થ ભરતભાઈ શેઠ, ધાંગધ્રા. અમારા તીર્થંકર આદેશ્વર પરમાત્માએ દીક્ષા લીધા પછી 400 દિવસના ઉગ્ર ઉપવાસની સુંદર મજાની પ્રથમ તપસ્યાનું આયોજન કરેલું હતું અને એ તપશ્ચર્યાના અનુમોદનાર્થે અમે પણ બધા વર્ષી તપ એવા આ તપનું તપશ્ચર્યા કરી રહ્યા છીએ. અમારા પરિવારમાંથી વિશાલભાઈ તથા નિમિતભાઈએ પણ વર્ષી તપની તપશ્ચર્યા કરી છે અને એ તપશ્ચર્યાનું પારણું આજના અખાત્રીજના દિવસે કરવામાં આવે છે. અને આજના આ પારણાના દિવસે દેવગુરુની અસીમ કૃપાથી આ તપશ્ચર્યા નિર્વિઘ્ને પરિપૂર્ણ થઈ છે. અને આ તપશ્ચર્યા નિમિત્તે જિનાલયોની અંદર વિશિષ્ટ પ્રકારના સુંદર મજાના અભિષેકનું આયોજન કરવામાં આવે છે. જીવદયા, અનુકંપા, વિશિષ્ટ પ્રકારના ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવે છે અને સકલ સંઘ સાથે મળીને વિશ્વની શાંતિ અર્થે નમસ્કાર મહામંત્રના જાપ દ્વારા આ તપશ્ચર્યાની ઉજવણી બધા સાથે મળીને હર્ષોલ્લાસ દ્વારા કરવામાં આવે છે. તપશ્ચર્યાનું પારણું જેમ આદિનાથ પરમાત્માએ શેરડીના રસ દ્વારા કરેલું હતું, બસ એ જ રીતે આ જેટલા પણ તપસ્વીઓ વિશ્વની અંદર તપસ્યા કરે છે તો એમનું પણ પારણું અખાત્રીજના દિવસે શેરડીના રસ દ્વારા કરવામાં આવે છે.